હેલો ગાઈસ, કેમ છો? તો welcome to my vlog. તો આજે અમે જઈ રહ્યા છીએ ગરબામાં. તો આયશા અલીશાને રેડી થઈ ગયા છે. અયાનભાઈ પણ તમે જોઈ શકો છો કે સરસ મજાનું કેડિયું પહેરીને રેડી થઈ ગયા છે.
ગરબામાં જઈએ હે, ગરબામાં, ગરબામાં.
તો આયશા અલીશાને તો વાત જ અલગ છે. એમની hairstyle M.
Nice your hairstyle, right? તને ગમે છે?
આ મારી ફેવરેટ આમાં છે ને. હવે અમે એન્જોય કરશે.
અલીશા?
હા?
તું પણ?
બહુ જ. અહીંયા કરતા બધા.
કેટલું તને લુક કેટલો ગમે તારો? બહુ ગમે?
બહુ જ. પણ આ કરું હું આ કરું બેટર દેખો.
એવું ગમે છે?
હા.
નમસ્તે માનંદ નવરાત્રી
Yeah.
તમે કરતા જાજો,
Ah, I like.
તમે કરતા જાજો,
Okay.
garba ગઈશ?
Maybe.
Garba ગઈશ મે બી એટલે?
Like, yeah, હું કિયા નહીં કરે.
garba ગાશો કે કૂદકા મારશો?
Yeah. I am બી કુદકા.
કૂદકા garba ગાવ.
બધા બધા કુદકા અને લેસ garba.
લેસ garba.
હું ખાલી મંચુરિયન ખાવાય. મંચુરિયન
મંચુરિયન તાર કાકાએ બનાવ્યું છે કે સ્ટોરમાં અહીંયા ગરબામાં?
હશે.
હા, શું હશે?
હશે. હશે.
સારું, તને તાર કાકાને કે શોપ જ નાખી દે, હે ને? હે, ઓકે, ગેજિંગ કહેજે. ઓકે, શું લાવવાનું?
કૂતરો.
કૂતરો લાવવાનો? કના માટે? તારા માટે? ચમ? હાય કયો.
આયશાબેન ડ્રમ વગાડવા મળ્યા છે. ગરાજની અંદર ડ્રમ પડ્યો છે તો આયશાનો શોખ થઈ ગયો તો વગાડવા મળી.
બધા બાબા તો બા તો આર્યા.
અને અમે લોકો હવે અલીશાના કાકાના ઘરેથી નીકળી ગયા છે બધા સાથે ગરબામાં.
I know, finally છે કે આ બા આ બા બા હે આ બા.
Hey. How are you? Good, how are you? Good.
Baba bye.
Thank you so much. Take care, guys. Thank you.
અમે garba ગાવાના સ્થળે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી બધી પબ્લિક દેખાય છે. નવરાત્રિ કે આવું કોઈ ફંક્શન હોય ત્યારે જ એવું દેખાય કે આપણે ઇન્ડિયામાં હોય એવું ફિલિંગ આવે. તો તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ છે. અને અમે બધા અહીંયા બેઠા છીએ, થોડી વાર પહેલાં જ આવ્યા, તો અમે થોડી વાર બેસીશું પછી garba ગાવા જઈશું. અને અહીંયા આયશા અલીશાને અમને ભૂખ લાગી તો એ લોકો ખાવા બેસ્યા છે. અયાનભાઈ પણ ત્યાં દીદી જોડે ખાવા ગયા છે.
અને તમે જુઓ અહીંયા કે બધા વર્ષમાં એક જ વખત નવરાત્રિ આવતી હોય, એટલે વર્ષમાં એમને જેટલો ગાવાનો શોખ હોય એ બધાને અહીંયા પૂરો થઈ જાય અને મજા આવે garba ગાવાની. તો તમે જુઓ યુએસની નવરાત્રિ. તો અહીંયા અતુલભાઈ પુરોહિત આવ્યા છે garba ગાવા માટે અને એમની ટીમ. તો સરસ મજાના એમના સંગીત સાથે એમનું જે garba બધા ગાય છે એમના તાલે બહુ મજા આવે છે. અમે પણ અહીંયા ગાવાની બહુ મજા આવે. તો અમે 2 કલાક 3 કલાકનું ડ્રાઇવિંગ કરીને પણ અમે લોકો નવરાત્રિ હોય તો અમે લોકો garba ગાવા જઈએ છીએ. અહીંયા અમારી બધી ફ્રેન્ડો મળી છે, તો અમે બધા અહીંયા સાથે garba ગાઈએ છીએ, તો મજા આવે. કોઈ આવો પ્રસંગ હોય તો અમે સાથે મળી જઈએ અને garba ગાઈએ સાથે, મજા આવે છે. તો જુઓ તમે લોકો, અહીંયા સરસ મજાનું ફાયરવર્ક પણ થયું છે અને અતુલભાઈનું સ્વાગત કર્યું છે સરસ મજાનું. તો તમે જોઈ શકો છો.
બરાબર ના બોલાયું, તમારે જ બોલવાનું છે. Okay, ready?
અહીંયા હું રીલ્સ બનાવવાની કોશિશ કરતી હતી, પણ અયાન અને કિયાન બંને વચ્ચે આવી જતા હતા, તો એમની સાથે થોડી નાટકબાજી કરી મેં પણ. અને કિયાન ને અયાન બંને ઝઘડે છે. કિયાન ભાઈ અયાનને મારવાની ટ્રાય કરે છે, પણ આમ એ જુઓ, તમે જોઈ શકો છો. અને અયાનભાઈ તો કિયાન હોય એટલે એનાથી દૂર જ ભાગે, કેમ કે કિયાન ગમે ત્યારે અયાનને મારે. પણ છોકરાઓ છે, આવું જ કરે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અતુલ દાદાના ગરબાની રમઝટે અમને કૂદવા માટે મજબૂર કરી દીધા. અમે લોકો અહીંયા ઊભા હતા, પણ અચાનક બસ મન થયું તો કૂદવા લાગ્યા. આયશા, અલીસા પણ કૂદવા લાગ્યા. અલીસાને તો માતાજી આયા એવું ટ્રાય કરે છે. ઓકે, ચલો, તો હવે અમે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. પ્લીઝ મારી channel like, comment, share, subscribe જરૂર કરજો. બાય.